નમસ્કાર મિત્રો, હું ANAND PATEL આપણી યુટ્યુબ ચેનલ KNOWLEDGE ACADEMYમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું પાયથાગોરસનો નિયમ. તો ચલો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, તમે લગભગ અગાઉ 8, 9, 10માં પાયથાગોરસના નિયમ વિશે ભણ્યા છો, એટલે તમને એનું સૂત્ર ખબર છે. લગભગ હું માનું છું ત્યાં સુધી બધાને ખબર હશે, પરંતુ આપણે પહેલા સૂત્ર તારવીએ. તમને એ સૂત્ર ખબર છે, પણ સૂત્ર કઈ રીતે બને છે લગભગ કોઈને ખ્યાલ હોતો નથી. તો આપણે પેલા સૂત્રની તારવણી કરીએ. તો ચલો શરૂ કરીએ. અહીંયા એક કાટકોણ ત્રિકોણ છે. હવે કાટકોણ ત્રિકોણ કોને કહેવાય? એ ખૂણો કેટલો હોવો જોઈએ? 90. અહીંયા 90નો ખૂણો છે. હવે એમાં એક બાજુ જે છે AB, એનું મૂલ્ય લઈએ ધારો કે 4 છે, એટલે એનો વર્ગ લખીએ તો AB નો વર્ગ, તો સામે 4 નો વર્ગ કેટલો થાય? 16. ઓકે મિત્રો, અગાઉ મેં તમને વર્ગ અને વર્ગમૂળ જે ચલાવ્યું એમાં કોઈ પણનો વર્ગ એટલે એને કઈ રીતે દર્શાવો એ મેં તમને શીખવાડ્યું હતું. તો 4ના વર્ગને કઈ રીતે દર્શાવાય? તો 4 ગુણ્યા 4 નો એક ચોરસ. તો આ બાજુ 4 અને એવી 4 લાઈન છે. જો 1 2 3 અને 4 છે, એવી 4 લાઈન, તો 4 બાય 4 નો એક ચોરસ કહેવાય. હવે એ જ રીતે આ લાઈન છે બીસી જે નીચેની બાજુ, એટલે બીસી નું મૂલ્ય ધારો કે 3 લઈએ આપણે, તો બીસી નો વર્ગ કેટલો થાય? 3 નો વર્ગ 9. હવે આ જે વર્ગ છે એને પણ અહીંયા દર્શાવીએ તો 3 બાય 3 નો એક ચોરસ બને. 3 બાય 3 નો ચોરસ એટલે એની અંદર કેટલા ચોરસ થાય? 9. જુઓ, નાના નાના 1 2 3 4 5 6 7 8 9. એટલે 4 બાય 4 ના ચોરસમાં કેટલા ચોરસ થાય? નાના નાના 16. એ અહીંયા તમને દેખાય 1 2 3 4, આ બધા ચોરસ તમે ગણો નાના નાના કેટલા થશે? હવે આનું માપ 4 હોય AB નું, તેનો વર્ગ થાય 16, BC નું માપ 3, એનો વર્ગ થાય 9. તો આ જે માપ AC છે અહીંયા, તો અહીંયા તમે આવા સેમ ચોરસ અહીંયા ગોઠવો 1 2 3, તો અહીંયા એક્ઝેક્ટ 5 ચોરસ થવા જોઈએ. 1 2 3 4 અને 5. જો આ સેમ ચોરસ છે દરેકમાં, તો અહીંયા આવા 5 ચોરસ થાય છે, 1 2 3 4 અને 5. પરંતુ મારે 5 નો વર્ગ લખવો હોય તો શું થાય? 5 બાય 5 નો ચોરસ તમને જોવા મળે છે. 1 2 3 4 5, એવી 5 લાઈન, 2 3 4 અને તો આ છે 5 બાય 5 ની એક ચોરસ. તો 5 બાય 5 ના ચોરસની અંદર કેટલા ચોરસ હશે? નાના નાના 25.
એટલે મિત્રો, તમે આ આકૃતિ પરથી એક્ઝેક્ટ લખી શકો છો કે 4 બાય 4 એટલે 4 નો વર્ગ વત્તા 3 બાય 3 એટલે કે 3 નો વર્ગ બરાબર 5 બાય 5 નો વર્ગ એટલે 5 નો વર્ગ. તો ધારો કે 4 નો વર્ગ કેટલો લખો? 16, 3 નો વર્ગ 9, તો સામે 5 નો વર્ગ શું થાય? 25. 16 નો 9 કેટલા થાય? 25 થઈ ગયા. એટલે આપણે અહીંયા એક્ઝેક્ટ લખી શકીએ છીએ કે આ જે પહેલી બાજુ હતી AB, એનો વર્ગ એટલે કે 4, બીજી બાજુનો વર્ગ એટલે 3 એટલે કે BC, એ બંનેનો જે સરવાળો છે એ કર્ણના વર્ગ જેટલો થાય છે. તો કર્ણનો વર્ગ કયો છે? 5. એટલે આપણે લખી શકીએ કે AB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર AC નો વર્ગ. નિયમ લખવો હોય તો લખાય કે કાટકોણ ત્રિકોણમાં બે બાજુઓના વર્ગનો સરવાળો, મિત્રો સરવાળો નહીં, એના વર્ગનો સરવાળો, AB વત્તા BC બરાબર AC નહીં, પરંતુ AB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર AC નો વર્ગ. તો આ થયો પાયથાગોરસના નિયમનું સૂત્ર. હવે આપણે આ નિયમના આધારે, આ સૂત્રના આધારે દાખલા જોઈએ. આપેલ કાટકોણ ત્રિકોણમાં AB નું મૂલ્ય 6 સેન્ટીમીટર અને BC નું મૂલ્ય 8 સેન્ટીમીટર હોય તો એના કર્ણ AC નું મૂલ્ય શોધો. તો આપણને ખબર છે પાયથાગોરસના નિયમ પ્રમાણે AB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર થાય AC નો વર્ગ. AB નું મૂલ્ય મૂકીએ કેટલું થાય? 6 નો વર્ગ, BC નું મૂલ્ય કેટલું છે? તો 8, તેનો વર્ગ બરાબર AC નો. 6 નો વર્ગ થાય 36, 8 નો વર્ગ થાય 64 બરાબર AC નો વર્ગ. 36 વત્તા 64 કેટલા થાય? 100 બરાબર AC નો. હવે મિત્રો, આ વર્ગ છે એ દૂર કરવો છે, આપણે AC શોધવાનો છે, તો બંને બાજુ વર્ગમૂળ લઈએ. તો મિત્રો, જ્યારે વર્ગનું વર્ગમૂળ લો ત્યારે વર્ગ શું થાય? ત્યાંથી દૂર થાય અને સામેની 100 નું વર્ગમૂળ કેટલું થાય? 10. આથી AC નું મૂલ્ય કેટલું થશે? 10 સેન્ટીમીટર. ઘણી વખત એવું વર્ગમૂળ હશે જે તમને જ્ઞાત હશે. ધારો કે 81 આવે તો 81 નું વર્ગમૂળ કેટલું થાય? 9. એ રીતે માનો કે 225 આવે તો 225 નું વર્ગમૂળ કેટલું થાય? 15. તો એવા મૂલ્યો કે જેનું વર્ગમૂળ આપણને ખબર છે તો સીધું આપણે લખીએ તો જવાબ આવી જાય. તો મિત્રો, આમાં હંમેશા કેવા દાખલા હશે? તમને આ બે બાજુનું માપ આપેલું છે અને ત્રીજી બાજુનું માપ શોધવાનું કહેશે, અથવા તમને કર્ણનું માપ આપેલું છે અને ગમે તે એક બાજુનું માપ આપેલું છે અને કોઈ ત્રીજી એક બાજુ શોધવાની છે. તો અહીંયા આપણે કર્ણનું માપ શોધીએ. હવે બીજો એક દાખલો એવો લઈએ કે જેમાં AB નું મૂલ્ય છે 7, AC નું મૂલ્ય છે 15, એક કર્ણ આપેલો છે અને એક બાજુનું માપ આપેલું છે અને અન્ય એક બાજુનું માપ BC આપણે શોધવાનું છે. તો મિત્રો, આ બે પ્રકારના દાખલા હંમેશા પાયથાગોરસમાં પૂછાય છે.
તો જોઈએ પાયથાગોરસના નિયમ મુજબ તો એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ બરાબર એસી નો વર્ગ. એબી નું મૂલ્ય મૂકીએ 7 વત્તા બીસી નો વર્ગ બરાબર એસી નું મૂલ્ય મૂકીએ 15, એનો વર્ગ. 7 નો વર્ગ થાય 49 વત્તા બીસી નો વર્ગ બરાબર 15 નો વર્ગ થશે 225. હવે 49 ને આપણે જમણી બાજુ લખીએ તો 225 માંથી એ બાદ થાય, એટલે બાદ બાકી કરીએ તો 225 માઇનસ 49 કેટલા થશે? 176. આપણે બીસી ના વર્ગમાંથી બીસી નું મૂલ્ય મેળવવું છે તો શું કરીએ? બંને બાજુ વર્ગમૂળ લઈએ અથવા વર્ગને સામે લઈ જઈએ તો પણ શું થાય? વર્ગમૂળ. તો હવે બીસી ના વર્ગનું વર્ગમૂળ થશે બીસી અને 176. હવે મિત્રો 176 એનું વર્ગમૂળ તમને સીધી રીતે ખ્યાલ નથી, એટલે તમે 176 નું વર્ગમૂળ કેલ્ક્યુલેટરની મદદથી શોધો તો તમને એનો જવાબ મળશે 13.26 સેન્ટીમીટર. તો આપણને એનો જવાબ. તો મુખ્યત્વે મિત્રો આ બે પ્રકારના દાખલા અહીંયા પૂછાય છે.